જૂનાગઢના પ્રાચીન ગિરનાર પર્વતના છ હજાર પગથિયા પર આવેલ ગોરક્ષનાથ મૂર્તિનું શિરછેદ કરી મૂર્તિ ઉખાડી નાખી ખીણમાં ફેંકી દેવાની ઘટનામાં સાધુ સંતો તેમજ ભાવિકોમાં ઘેરા પડઘા પડતા પોલીસ તંત્ર દોડતું થયું હતું અને આ ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આ ઘટનાને અંજામ આપનાર બે આરોપીઓએ ગુરુ ગોરક્ષનાથ મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાં મૂર્તિને ખંડિત કરી તોડી નાખી હતી. પર્વતીય વિસ્તારમાં રાત્રિના સમયનો બનાવ અતિ સંવેદનશીલ હોવાથી પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઓજી પોલીસ અને ભવનાથ પોલીસ સ્ટેશનના સ્ટાફ જુદી જુદી ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી. ગિરનાર પર્વતની જૂના અને નવા રૂટ તેમજ રોપવે, તળેટી અને શહેરના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન ગોરક્ષનાથ મંદિરની નજીકમાં આવેલ દુકાનમાં ફોટોગ્રાફર તરીકે કામ કરનાર રમેશ ભટ્ટ મંદિરમાં પગારદાર તરીકે રોકાયો હતો, જેની સંડોવણી હોવાનું બહાર આવતા પોલીસે તેની પૂછપરછ કરતા આખરે ગુનાની કબૂલાત કરી હતી. તેમજ ગોરક્ષનાથ મંદિરના પગારદાર સેવક કિશોર કુકરેજાએ લોખંડની સ્ટીકથી મંદિરના કાચમાં ઘા મારી કાચ તોડી નાખી, ત્યારબાદ ચાવી વડે મંદિરનું તાળું ખોલી મૂર્તિ બહાર કાઢી મૂર્તિને નીચે ખાઈમાં ફેંકી દીધી હતી. પોલીસે આ બનાવમાં રમેશ હરગોવિંદ ભટ્ટ અને કિશોર શિવનદાસ કુકરેજા સિંધીની મુંબઈથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એટલે પોલીસની જે અત્યાર સુધીની સતત તપાસ હતી એમાંથી અમુક અમુક વ્યક્તિઓ થોડા થોડા શકમંદ લાગતા હતા, એને આઈડેન્ટિફાઈ કરતા ગયા. એ આઈડેન્ટિફાઈ કરતા કરતા એક વ્યક્તિ રમેશ ભટ્ટ કરીને, કે જે અગાઉ મંદિરમાં ત્રણેક માસ માટે એ સેવાદાર તરીકે પગારથી રોકાયેલો હતો અને ફોટોગ્રાફીનું કામકાજ કરે છે, એ શંકાના રડારમાં હતો. એટલે એને બોલાવીને એની યુક્તિ પ્રયુક્તિથી પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી. તો એની પૂછપરછ દરમિયાન એણે અલગ અલગ પુરાવા એની સામે મૂકવામાં આવ્યા, પુરાવા સંબંધિત એની પૂછપરછ કરી. એટલે અંતે એણે જે આખો બનાવ બન્યો હતો એ બનાવની કબૂલાત આપી કે તારીખ ચોથી ઓક્ટોબરે સાંજે જે ગોરક્ષનાથ મંદિરમાં અન્ય એક પગારદાર રહે છે કિશોર કુકરેજા, એ કિશોર કુકરેજા ત્યાં પગારદાર તરીકે મંદિરની સાફ સફાઈ કરવી, ત્યાં બાજુમાં જ જે બીજો રૂમ છે ત્યાં રસોઈ બનાવીને જમવું અને આરતીનો ટાઈમ થાય આ તે, અને એ મંદિર પછી બંધ કરીને બાજુના રૂમમાં સૂઈ જતો. તો કિશોર કુકરેજાએ ચોથી તારીખની રાત્રે લગભગ આરતીને પત્યા પછી અને જે છે ભટ્ટને એમને કહ્યું કે આપણે એક કાંડ કરવાનું છે, અને ત્યારે કોઈ ચર્ચા ન કરી. પણ એ પછી લગભગ સાત સાડા સાતની આજુબાજુ એ સમય પછી એ જે મુખ્ય મંદિર છે, મંદિરમાંથી એક લોખંડની સ્ટીક જેવું લઈને આવ્યો અને એ જે ગોરક્ષનાથજીનું મંદિર છે, મંદિરના જે સાઈડના ગ્લાસ ઉપર એણે સ્ટીકથી સ્ટીક પછાડી, બે ત્રણ વખત સ્ટીક એને ત્યાં મારી અને એનાથી એ વખતે મંદિરનો કાચ તૂટી ગયો. રમેશ ભટ્ટના કહેવા મુજબ એ પોતે પણ ત્યાં એ મંદિરની બાજુમાં જ જે જગ્યા છે ત્યાં જ સાઈડમાં ઊભો હતો ને એણે આ વસ્તુ જોઈ. પછી આ જે કિશોર કુકરેજા છે એણે આ સ્ટીક પાછી મુખ્ય મંદિરમાં મૂકી અને મંદિરને બહારથી તાળું મારી દીધું અને એને જણાવેલ કે હવે નવ વાગ્યા પછી જે કંઈ છે હું તને જાણ કરીશ કે આગળ શું કરવું છે. ત્યારબાદ નવ સાડા નવ બાદ જ્યારે આ બંને જણા એકલા હતા ત્યારે કિશોર કુકરેજા અને રમેશને લઈ જાય છે પાછો મંદિર પાસે અને પોતાની પાસે જે મંદિરની ચાવી હતી, જેમાં ગોરક્ષનાથજીની મૂર્તિ હતી, એ ચાવીથી તાળું ખોલી અને કિશોર આ મૂર્તિ બહાર કાઢે છે અને ત્યારબાદ બંને જણા આ મૂર્તિને ઊંચકી અને જે બાજુની પાળી છે ત્યાં લઈ જઈને ત્યાંથી મૂર્તિને ધક્કો મારે છે અને એ રીતના આ બનાવને અંજામ આપે છે.